ઓય, એટલે આ તમને ખબર નહીં છે કે ને?
હા, બોલો. ના ના.
એટલે ઓલા નવા નિશાળિયાનો આજ બર્થડે છે ને?
એટલે ઈ આપણે ઈ નાટું ગિફ્ટ લેવાને જવાનું. આ ગિફ્ટ તો
એટલે ગિફ્ટ તો ચારના લાઈ નાખ્યા. એટલે આપી ગિફ્ટ તું લાઈ નાખ્યા છે, હે?
એટલે લેવાને જવું પડે.
એટલે લાઈ નાખ્યા છે, તને નો ખબર હોય. તું આવતો થશે.
હા, જા, જા, ઉપર
ભાઈ ભાઈ, જતો રે, જા. તું નહીં
જા, ઘરે ઉપર જા.
આવતું નહીં.
તું કોઈ જાય છે, જા.
હા, એટલે હું કહેતો તું ક્યાં
આવતું નહીં. જો, એક કાઢ ને બારો. એટલે આપણે એક આઈડિયા વાપર્યું હતું ને એ દુકાન અને એક કાઢી ભેગું કોઈને ક્યાં કઈ નથી દેવું.
હા,
હા, મોઢામાં મોઢું નાખી દેવું.
મોઢું દબાઈ નાખવું આખું. હા, અમેઝિંગ.
એટલે મોઢામાં કોઈ ક્યાંક જ નથી ખાવા દેવાનું.
કોઈને દેવાના નથી, ક્યાં કઈ નથી દેવાના.
ડાયરેક્ટ આમ જ કરી નાખવાનું ઈ કે કોઈ ક્યાંક જ નથી ખાવાનું.
પણ ઈમાં ઈ આપણે કેવી રીતનું કરશું? હા, એ જો જો જો
એટલે જો જો રે, હું સમજાવું.
એટલે આપણે બધા વેચવાનું. હા, ઘડી બોલો, બે બે દાણા, ત્રણ દાણા આપવાનું.
હા હા, કોઈ દેવું જ નહીં.
હા, બાબા ઈ બાબા ભઈ લેવાનું બધે ગાંડાને બરફીને લાવ્યા.
એટલે બરફી નો હોય, તને બરફી થોડો એટલે ઘરે હું અમને પાછું આઈને પા રખડતું તું, હું ઘરે મેકીને આવ્યું.
અરે આને બરફી લાયો ઉઠે. અરે હમણાં હું ગાડી લઈને જોતો ખબર હોય તું તું સમજાય પ્લાન
હાય સો એટલે એને સમજાયો નહીં, ચાલો હરખો પ્યાર પૈસા સમજાવું.
ઈ પડી બે બોલે ને બોલતા નહીં બે કે ઈ આ
આ કે અને આયા પ્રિયાંશ ઈ કેક આથી કટિંગ કરશે, હે?
લ્યા
કટિંગ કરી તે ઈન માત પિતા હે ને ઈન ખાવ.
અરે.
આ હે આ આ કેક.
કે અરે તું નો વોઇસ માં નો બોલી ને.
હાય, તું મૂંગો રહેજે.
હા,
તું બહુ દોઢ ખાઈને એક હું દાળ ને સડાઈ દે.
મગ સાઈડ મેં ઓલા ટપુડાને મોકલી દીધું, ઈ મોકલી દો પણ.
હા
આ કેક હે, આયા આથી પ્રિયાંશ કેક કટ કરે ને, આયા ઈન પપ્પા, આયા ઈન મમ્મી અને આ પ્રિયાંશ.
હા, આપણે આમ સીધો પકડે એક મોઢા પર રેવ પડે.
ઈ હે ને ઈન મમ્મી ઈન માત પિતા ને કટિંગ કરીને તે ખવડાવે ને, હે ને,
પછી આપણે એમ કહેવાનું કે આપણા કાકા લઈ જઈને પછી પ્રિયાંશના મોઢા પર છોકરો.
પણ પ્રિયાંશ ને હે ને ઈન ખવડાવવાનું. આખે શેરથી ખરે દઉં એ ડાયરેક્ટ હે ને મોઢા ઉપર. હા, બધા બગાડ નાખવાનું, કોઈ કેક જ નથી ખાવા દેવું.
હું નથી અને સવાણું કેમ વેચવાનું ખબર છે?
સવાણું ખબર હે રેજે, હું કહું સવાણું બે.
બે બે તબ હું મૂંગું બને બધાને સપટી ચોપટી નાખું
ઓય ઓય, ચૂપ થાવ ને, તમને નથી ખબર. બે બધા ત્રણ દાણા દઈ દેવાના બધા વાટકીને હાથમાં દેવાનું, કહી દેવાનું વાય એટલે આપો હેતુ નો કાઢ.
ને પછી વાંચીને લઈ ગઈ કે હાથમાં દેવાનું. પછી કેમ તમારે પેલથી લાવવાનું વાંચી
ભાઈ ભાઈ, કીધું ને, નીકળ નીકળ.
નીકળ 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 નીકળે. એટલે મને કાઢ નાખ્યો અમને ટપુ ભાઈ.
હાલે આ હે હે ને ત્યાં કોઈ ને એમ કે વાટકી દઈ દેવાનું.
Eso.
વાટકી થોડીક મફત આવે, તમારે ઘરે જઈને વાટકી લેવાની.
હા,
શું કહો હે? તો હવે હે ને પણ એ ભરી જ દેવાની.
તે મને તગડી મૂકો ને એટલે હું પ્રિયાસને કી આવું હવે ગઈ જાય પ્રિયાસ.
હા, જા જા, આવતું છે તું જા. નથી પીવતો હું. હા હા, જા જા.
ખાવ હાલ તો ના ખાવ હાલ. એ હું બાકી રહી ગયું?
હવે પૂરું થઈ ગયું.
એટલે પૂરું નથી થયું, હજુ પેંડા તો બાકી રહી ગયા.
અરે પેંડા તો આયા જ નથી.
લે એ વાયા, હું હું ને અમને પ્રિયંશ બે જ લેવા ગયા તા.
લે એમ બે એમ બે લઈ આવી.
ત્રણ ખોખા લાયા. ના ના, ત્રણ ખોખા લાયા આવડા નાવડા આવડા નાવડા ત્રણ ખોખા લાયા.
તું મંગો મને ખબર હોય.
એમાં હે ને અડધો અડધો પેંડો લેવાનો. પછી બીજા પેંડા એટલે
ખિસ્સામાં
દરિયો ખાઈ કર્યો.
આમાં, હા, આપણા સઠ્ઠરમાં. એટલે આપા તમે મૂંગા બેઠા
હા, તમે કઈ બોલતા નથી. આ સપા ભારે
લે હોય. આ જો તો એટલે કેટલા બધા ભેગા થઈ ગયા.
એટલે સાપડ બે ને ના તારા કપડા બગડી જાય.
આમ એટલે એટલે અડધા ટ્રેક્ટર ઉપર હોય ચડી ગયા. એ છોકરાઓ, શું કામ થાય? અહીં તો બીજું કુંડાળું કરો. ના ના, હાલે
હવે પાછું આવ્યો.
અરે પાછું નહીં. આ તો
ના ના, ઉભો
અરે હાલો, આમ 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 આમ.
હાલો પ્રિયાંશના બર્થડે, હાલો પ્રિયાંશના બર્થડે માં.
હાલો.
એટલે એટલે આને બધા મસ્તી કાનું ગોઠવાયું ને?
એટલે મસ્ત કઈનું કર્યું.
લે ઓહો, મજા આવી ગઈ હો કે આજ તો મજા આવી
ઓહો,
અરે ભૂલા,
ગઈ.
तो केक
સુનિલભાઈ, અમને સુનિલભાઈએ કીધું તું લેતા
એટલે આ ઓલું હોય.
तो केक तो केक भी बढ़िया होगा।
અબ મજા આવી ગયો.
हाँ।
આ લાઈ તો એટલે આ
આ તો ફોનના હથોડા જેવું છે.
જોવા દે તો લે.
હથોડા પડ જાય આ તો.
એ જોવા દે તો
એટલે વાગે હે બા, એમને બાપ થઈ ગયું.
એટલે આ
ઓય.
ખબરદાર રહેતો.
લાઈ તો એટલે આ લાવો.
આ જોવા દેતા તમે બર્થડે માં
એટલે આ
उसको मार खाएगा, वो मार खाएगा।
બાર.
પકડે. હાય, મજા આવી જાય એવું હું શું કહું નહીં છે ને.
હા, પોસો પોસો ડોરેમોન હે આ તો જો તો.
લે રેજો લે,
આ તો ભી એટલે
લાઈ તો લે.
આ ડોરેમોન ને
આ રેજો, આ મૂંગા થઈ ગયો હમણાં જોયું હોય લે.
જોજો હમણે. આ સુનિલભાઈ
હા, એટલે નેટ ને હમણાં જોજો, આ ડોરેમોન બોલાવું.
એ ડોરેમોન નથી ક્યાંકતા સેલા.
લાઈ જાય.
અલે આ તો શાળા પડે.
આવાના જામો જ પડ જશે નહીં.
અલા, આ તો જમા પડ જાય. આજ તો હું બધો ખાઈ જઈશ.
એટલે આ બધો એને જ ખાવાનો, માર હાટું તો રાખવાનો હોય.
એમે શી હો, એમે એમે શી હો કા શી અલા
મારે બધો ખાઈ જવાનો છે.
અલા શી
એમે શી કે ખાવાનું
તમને કોઈને કઈ રીતે ખવડાવવાનું?
મૂંગા મૂંગા બેઠા રહો બધા, મૂંગા
અમારે અમારે લાલભાઈ મેં ખવડાવવાનું છે.
બધા મૂંગા મૂંગા બેઠા રહેજો. લે
ઓ ક્યાં સંગાર હે ઓય.
એટલે એટલે હું પડી જાય લ્યા મારે. એટલે આવું બધું મને ખબર નથી.
મને નથી ખબર.
અલ્યા હો હો, કેવું શણગાર્યું લ્યા.
ઓહો,
સતીભાઈ, તમે શણગારવા આયા હતા?
હું હમણાં આયો સંગારવા. હા.
હમ સતીશભાઈ બે આયા હતા.
હવે આઈ મેં હતા.
હમણાં સુનિલભાઈ બોલાવે છે મને સતીશે.
હા હા, જીવ હોય હતા. એટલે હે ને આપણે હવે હે ને આ બધું હે ને અલ્યા સોટાડ્યું હે ને લે.
હા, નામ થોડુંક રહી.
એ મેરે
હા,
ઓ ફૂલ સચ્ચા હે કે ખોટા હે?
એ મેં નામ સતીશભાઈ ને.
સચ્ચા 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 હે,
અસલી હે અસલી.
અસલી લાગે એટલે બોલતું નથી ને.
સચ્ચા સચ્ચા,
અસલી લાગે મુઝે.
એ સચ્ચા હે.
કરી દેવાનું છે મજુ ને આ તો બધો ક્યાં જ ખાઈ જવાનું તમને
હા,
પણ મારે ખાવાનો છે.
એક એટલે કોઈ નહીં ખાવાના મુંગારો બધા મારે આમ જો બધું આ તોડી બોડીને ભાઈ નાખવી મારા ઘરે લઈ જઈને ટીંગાડી દઉં.
ઈ તો થોડનો હથોડો નથી બીટી.
અલા
એ આમ જો લ્યા આવ એટલે ઈ છે
આ તો થોડનો હથોડો જેવું લાગે. ઈ તો કવા છે, ઈ તો કવા છે થોડનું. આમ આમ જો, આમ પકડવાનું નું હથોડા મારા તો
લે હે તન્નો
તને હજી ન ખબર પડે એમાં.
બસ.
તમને ન ખબર પડે. આ હે ને મારું ખબર
હોય
એ અલા અલા
મેરા કવર કहाँ ગયા? યાર મારા બધા ખાવાનો તાને જ ખાવા દેવાનો. આ બધું મારે લઈ જવાનું છે.
ભાઈ ભાઈ.
ગુજુ ચીલના કાપડિયા, એ ગુજુ ચીલના કાપડિયા ઉપર ને.
ના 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 નહીં લાગે.
એટલે એમને બહુ વાર લાગી.